નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી તલોદ તાલુકાના કિશાન સંઘ સમિતિ દ્વારા ખેડૂતોએ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગુજરાત સરકાર દ્વારા જાહેર કરાયેલા પરિપત્ર મુજબ દરેક માર્કેટિંગ યાર્ડમાં વેબ્રિજ કરાવી ખેડૂત ખેતીની દરેક ઉપજ માર્કેટિંગ યાર્ડમાં વેચાણ કરવા જાય છે તો વીસ કિલો વજન ઉપર સો ગ્રામ વજન કાપવામાં આવતું હતું, તે બંધ કરાવેલ છે. તો ખેડૂતો હાલમાં સરકારશ્રી દ્વારા જાહેર કરાયેલા ટેકાના ભાવે મગફળી વેચાણ કરવા જાય છે તો પાંત્રીસ કિલો વજનની ભરતી માટે સાતસો ગ્રામ વજનના બારદાન સામે છત્રીસ કિલો સો ગ્રામ તોલવામાં આવે છે. તેથી એક કટ્ટામાં ચારસો ગ્રામ વજન વધુ હોય છે તો સો કટ્ટામાં ચાલીસથી પચાસ કિલો વજન વધુ જાય છે. તો આ બાબતે યોગ્ય ઘટતું કરવા માટે ભારતીય કિસાન સંઘ સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને છેલ્લા ઘણા
શું માંગણી છે તમારી?
અમારી માગણી એવી છે કે તલોદ તાલુકામાં નહીં પણ સમગ્ર ગુજરાતમાં જે અનાજ અને કરિયાણું આપણે બજારમાં માર્કેટમાં જે અનાજ અને બીજા વેપારો કરતા હતા તે તેલતા હતા, એમાં સો ગ્રામ જે ઘટ પડતી હતી એના માટે કિસાન સંઘ લડી અને સો ગ્રામ બંધ કરાવ્યું છે.
સમયથી જગતનો તાત ચિંતિત બની ના છૂટકે કિસાન સંઘ દ્વારા મીડિયા સમક્ષ વેદના વ્યક્ત કરવામાં આવી છે. Reporter Dilip Parmar, S D news Gujarati, Talod, Sabarkantha.
જ્યારે આ તે ધોળા દિવસે જે સરકાર છે ટેકાના ભાવે ખરીદી કરે છે, ધોળા દિવસે આજે લૂંટી રહ્યો છે. આની માગ અમે મામલતદાર અને કલેક્ટર કચેરીએ સરકારમાં રજૂઆત કરી, પણ આજ સુધી હજી અમલવારી થઈ નથી. ન છૂટકે આજે અમારા કિસાન સંઘના કારોબારી સભ્યોને લઈ અને મારી હરસોલ માર્કેટ યાર્ડ આપણું સેન્ટર છે તે આવવું પડ્યું છે. અને અમારી માગણી એક જ છે કે બારદન હાટે બારદન મૂકી અને વેબ્રિજ કરવામાં આવે. જો વેબ્રિજ કરવું હોય તો, અને ના કરવું હોય તો અમારું જે સરકાર અહીંયા માર્કેટનો કોટો છે તો વેબ્રિજ કરી ખેડૂત એનું વેબ્રિજ કરાવે અને જે આવે તે અમે સ્વીકારવા તૈયાર છે. આ મારી એક મુખ્ય માગણી છે. બીજી માગણી એવી છે કે ખેડૂતો ધોળા દિવસે લૂંટાઈ રહ્યા છે. છેલ્લા પંદર દિવસથી તલોદમાં તેમજ સમગ્ર સાબરકાંઠા જિલ્લામાં અને ગુજરાતમાં ઘણા ખેડૂતોની એવી ફરિયાદ આવી છે કે ભાઈ દરેક ખેડૂતના સો કટ્ટામાં પોત્રીસથી ચાલીસ પચાસ કિલો ઘટ આવે છે. તો ઘટ કેવી આવે છે કે જે બારદન સાતસો ગ્રામનું છે એની બદલામાં પોત્રીસના બદલામાં છત્રીસ કિલોનો સો ગ્રામ તોલવામાં આવે છે. એટલે ચારસો ગ્રામ તો દેખીતી વર્તા, એટલે સો કટ્ટામાં ચાલીસ કિલો ઘટ આવે છે. ઘટ બંધ કરવા માટે અમારી માગણી છે.
ઓકે.